તમે દ્રશ્યો જુઓ. લાઈવ કરું છું. તો આમાં અવાજ આપણો આવે ના, દેકારો જ આવતો હોય. મિત્રો, mayursonyvlogમાં આપનું સ્વાગત છે અને આપ જોઈ રહ્યા છો લોકમેળાની અંદર રાઈડો છે એને મંજૂરી મળતા જ રાઈડો ધમધમવા લાગી છે. હુડકાઓ છે એ પણ હાઉસફુલ થઈ ગયા છે અને અહીંયા આ હુડકું છે, જો આકાશને આમતું હોય તેવું લાગે છે. હજુ કેટલીક રાઈડો ચાલુ નથી. તો લોકમેળાની તમારે મોજ માણવી હોય તો અત્યારે જ પહોંચી જજો, કારણ કે અત્યારે ભીડ બહુ ઓછી છે, કાલ જેટલી નથી. બપોર પડતા જ વરસાદ આવે તેવી શક્યતાઓ છે. અને આ નાના બાળકોની ચકેડીની મોજ, હુડકાની મોજ અને અલગ અલગ પ્રકારના જે રાઈડો છે, ચકેડીઓ છે, એની મોજ અત્યારે અહીંયા જોવા મળે છે. ફૂલ ગળદી છે રાઈડમાં, ચકેડીમાં જવા માટે.